સ્વામિનારાયણ ભગવાન જ્યારે હયાત હતા, ઘનશ્યામ મહારાજ આપણે કહીએ છીએ ને, તમે બધા જોયેલા છે ને ફોટામાં. એક વખત એ પોતે હયાત હતા પૃથ્વી ઉપર, ત્યારે સ્વામિનારાયણ ભગવાન એક જગ્યાએ નતા રહેતા, જુદી જુદી જગ્યાએ વિચરણ કરતા હતા. એક દિવસ અહીંયા હોય, બીજા દિવસે ત્યાં હોય, બધાને સારી સારી વાતો કરે, સંસ્કારની વાતો કરે, ગામડે ગામડે બધાને બોલાવે, ભેગા કરે અને સારા વિચારો બધાની અંદર પેદા થાય એવા પ્રયત્નો કરતા હતા. અને આવી રીતે બધાને જીવનની અંદર પ્રગતિ થાય એવી મહેનત સ્વામિનારાયણ ભગવાન કરતા હતા. એટલે સ્વામિનારાયણ ભગવાન એક વખત બ્રહ્માનંદ સ્વામી અને યોગીજી મહારાજ આ બંનેને લઈને વિચરણ કરવા નીકળ્યા. એક ગામથી બીજે ગામ ચાલતા ચાલતા જાય. એ જમાનાની અંદર કોઈ વાહન તો હતા નહીં, ફક્ત ને ફક્ત પગપાળા જ જવાનું અને પોતાનો સામાન પણ સાથે હોય, પગમાં ચપ્પલ હોય ન હોય, ગરમી હોય, વરસાદ હોય, ઠંડી હોય, ગમે તે ઋતુ હોય, પણ ચાલતા જ જવાનું અને ભૂખ હોય, તરસ હોય, બધું સહન કરવાનું. પણ એમ છતાંય એમને એવું હતું કે લોકોનું કંઈક કલ્યાણ થાય, લોકોની અંદર જે દુર્ગુણો પડ્યા છે એ દૂર થાય, લોકો સુખી થાય, એના માટે સ્વામિનારાયણ ભગવાન, યોગીજી મહારાજ અને બ્રહ્માનંદ સ્વામી ખૂબ જ મહેનત કરતા હતા. તો એક દિવસની વાત છે, સ્વામિનારાયણ ભગવાને યોગીજી મહારાજ અને બ્રહ્માનંદ સ્વામીને કીધું કે તમે તૈયાર થઈ જાઓ, તમારા બે જોડી કપડાં લઈ, થેલો લઈ અને આજે આપણે વિચરણ કરવા જવાનું છે અને જુદા જુદા ગામડાઓમાં આપણે સભા કરવાની છે અને બધાને સારી સારી વાતો, સંસ્કારની વાતો કરવાની છે. તો યોગીજી મહારાજ અને બ્રહ્માનંદ સ્વામી તૈયાર થઈ ગયા અને એ તરત જ વિચરણ કરવા સ્વામિનારાયણ ભગવાનને લઈને નીકળ્યા. જતા જતા એક ગામમાં, બે ગામમાં, ત્રણ ગામમાં સભાઓ કરતા કરતા આગળ જતા હતા. એમાં એક ગામમાં ખૂબ જ મોડું થઈ ગયું, દિવસ આથમવાની તૈયારી હતી. તો સ્વામિનારાયણ ભગવાને કીધું કે ચલો આપણે આગળના ગામ જતા રહીએ, ત્યાં આપણું કામ સવારથી ચાલુ થઈ જાય, આપણી સભાઓ સવારથી ચાલુ થઈ જાય. તો બ્રહ્માનંદ સ્વામી અને યોગીજી મહારાજ કે કાંઈ વાંધો નહીં, ચલો. ચાલતા ચાલતા સામા ગામ પહોંચ્યા તો ત્યાં ખૂબ જ મોડું થઈ ગયું, રાતના 9-10 વાગી ગયા. હવે ભૂખ્યા હતા, એમને ખાવાનો ક્યાંય મેળ આવ્યો નહોતો. એમની પાસે જે કમંડલમાં પાણી હતું એ પણ ખૂટી ગયું હતું. હવે જે ગામમાં ગયા એ ગામના પાદરની અંદર એક મકાન હતું, તૂટલી ફૂટલી ઝૂંપડી અને બહાર એક ઓટો હતો. એટલે સ્વામિનારાયણ ભગવાને કીધું કે બ્રહ્માનંદ સ્વામી, યોગીજી મહારાજ, આપણે આ ઓટો સરસ મજાનો છે, ત્યાં સૂઈ જઈએ અને આપણને સવારમાં નાહી ધોઈ તળાવમાં સ્નાન કરી અને પછી આપણી સભાઓનું કામ આપણે ચાલુ કરી દઈશું. અને સ્વામિનારાયણ ભગવાન, યોગીજી મહારાજ, બ્રહ્માનંદ સ્વામી ત્રણેય પોતપોતાના બિસ્તરા પાથરી અને એ ઓટા ઉપર સૂઈ ગયા. હવે થોડી વાર થઈ એટલે આખા દિવસના ભૂખ્યા હતા. એટલે સ્વામિનારાયણ ભગવાને કીધું કે યોગીજી મહારાજ, ભૂખ લાગી છે, પેટમાં ગલુડિયા બોલે છે અને ઊંઘ આવતી નથી, પડખા ફેરવ ફેરવ કરું છું પણ ઊંઘ નથી આવતી. જરીક કે આ ઘરનું બારણું ખખડાવો ને, અને જો થોડોક રોટલો મળી જાય તો થોડું થોડું ખાઈ લઈએ આપણે ત્રણે. એ તો ભગવાન હતા. એટલે યોગીજી મહારાજ કે અત્યારે કોઈનું ઘર ના ખખડાવાય, પણ કે ખખડાવો તો ખરા. એક બે વખત એવી વાત કરી એટલે યોગીજી મહારાજ કે સારું, હાલો તમે કહો છો એટલે હું બારણું ખખડાવું. એટલે યોગીજી મહારાજ જઈને સાંકળ ખખડાવી. પેલા સાંકળ આવતી, ખબર છે ને તમને બારણાની? હવે આંગળીયા થઈ ગયા, હેલ્ડ્રાપ કહેવાય હિન્દીમાં, એટલે અંગ્રેજીમાં. તો એ સાંકળ ખખડાઈ એટલે એ ઘરડા માજી લાકડીના ટેકે ટેકે બહાર આવ્યા. કોણ છે અત્યારે મારા રોયા? એમ કરીને આમ છાજલી કરી ને જોયું તો યોગીજી મહારાજ ડેલીએ ઉભેલા. એટલે મહારાજે કીધું કે મારી થોડોક સૂકો રોટલો હોય તો અમને આપો, અમે આખા દિવસના ભૂખ્યા છીએ, થોડું થોડું ખાઈ લઈએ તો અમને નીંદર આવી જાય. એટલે મારી કે કાંઈ છે નહીં, કે હવે 10 વાગે કાંઈ હોય હોય એ અમે કૂતરાને નાખી દીધું હોય, હવે કાંઈ નથી ખાવાનું. તો એ માળીનો એક છોકરો હતો નાનો એવો. એ છોકરો કે બા, ઓલો થોડોક રોટલો વધ્યો તો ને મારે ખાતા, એ બિચારાને આપો ને, સાધુ લાગે છે, ખાઈને સૂઈ જશે. એટલે તરત જ માળી કે સારું, ઈ કે ભંડાકિયામાં પડ્યો રોટલો. એટલે છોકરાએ રોટલો લઈ અને યોગીજી મહારાજને આપ્યો. યોગીજી મહારાજ સ્વામિનારાયણ ભગવાન એટલે કે ઘનશ્યામ મહારાજને આપ્યો રોટલો. ત્રણેય થોડો થોડો બટકું બટકું લીધો હાથમાં. સ્વામિનારાયણ ભગવાન રોટલો ખાતા જાય અને મનમાં વિચારે કે નકરો રોટલો ગળે ઉતરતો નથી. એટલે યોગીજી મહારાજને કે, યોગીજી, વળી બાયણું ખખડાવો ને કે થોડુંક દૂધ બૂધ હોય ને તો આપે. યોગીજી કે મારે ખખડાવવું નથી કોઈનું, 11 વાગે બાયણું ન ખખડાવાય. પણ કે ખખડાવો તો ખરા. હવે ભગવાનનો આદેશ હોય એટલે ના તો પાડી ન શકાય. વળી પાછા યોગીજી ગયા અને બારણું ખખડાયું, ટક ટક ટક. ત્યાં ઓલા માજી તો અંદરથી રાડો પાડે, ગાળો દે કે આ લંગોટિયા આવ્યા છે અને કે એમને તો કંઈ કામ ધંધો નથી અને બીજાને હુવા નથી દેતા, આખો દિવસ અમે કામ કરીને થાક્યા હોય. ઓલો છોકરો કે માડી જાગો ને, જુઓ તો ખરા, બિચારાને કંઈક જરૂર હશે, તમારા જેવડો જ છોકરો, કંઈક જરૂર હશે. એટલે એ તો માજી પાછા ગયા બારીએ અને જોયું તો કીધું કે માડી થોડુંક દૂધ બૂધ હોય તો આપો ને કે લુખો રોટલો ગળે ઉતરતો નથી. એટલે માડી કે અહીંયા અમારે ખાવા દૂધ નથી અને તમને કઈ દૂધ દેવું, તગડા જેવા થયા છો ને કે કામ ધંધો કાંઈ છે નહીં, લંગોટિયા કે હુવા દેતા નથી. પણ કે માડી થોડુંક હોય તો આપો ને કે પાણી હોય તો પાણી આપો કે થોડુંક. તો ઓલો છોકરો કે માડી આપણે ઓલો ચા કરવા હવાર માટે રાખ્યું છે ને કે દૂધ, એ બિચારાને આપો ને કે થોડુંક લુખો રોટલો કે આપણને થોડો ભાવે છે કે એ હારે હારે ખાય તો કે એમને મજા આવે અને રોટલો ઉતરે. એટલે માડી કે આ તું ક્યાં છે એટલે કે મારે દેવું પડે, નહીતર કે અમને ધોકાઈને કાઢું કે આ ઓટે ન હોવા દઉં. એટલે થોડુંક વાટકામાં દૂધ આપ્યું. યોગીજી મહારાજ દૂધ લઈને ગયા અને ઘનશ્યામ મહારાજને આપ્યું, તો એને થોડું થોડું દૂધને રોટલો ખાધો. પછી થોડીક વાર થઈ, ઉતા હજુ આડા પડખે થયા, તો ઘનશ્યામ મહારાજ કે તરસ લાગી છે, થોડુંક પાણી લેવું પડશે કે એકાદ લોટો. જાઓ ને યોગીજી, ખખડાવો ને કે બાયણું. યોગીજી કે હવે ન ખખડાવાય કે હવે માર્યા વગર ન મૂકે આપણને, હવે ઠોકાવારી થાય અને તમે કે માર ખવડાવશો કે ભેગા રહી, અમારે નથી જવું. તો કે બ્રહ્માનંદ સ્વામી તમે જાઓ. બ્રહ્માનંદ કે આપણું તો કામ જ નહીં હો, કહેતા હોય કે અત્યારે હું વિયો જઉં મંદિર, ઘરે વિયો જઉં, પણ કે હું ખખડાવીશ નહીં.
પણ કે હું કહું એમ થાય છે એમ કે. ઘનશ્યામ મહારાજે એમ કીધું કે જો મેં કીધું તો રોટલો મળ્યો ને, ભલે થોડાક માજી ગરમ થયા, મેં કીધું તો દૂધ મળ્યું ને કે થોડાક ગરમ થયા, પણ કે હું કહું એમ થાય છે ને કે એકવાર ખખડાવો તો ખરા કે. વળી પાછું યોગીજી તો બીતા બીતા ધ્રુજતા ધ્રુજતા ગયા અને બારણે જઈને ટક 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 કર્યું. તા ઓલા માજી કે જો હું તને નથી કહેતી કે આ લંગોટિયાને ન હુવા દેવાય ક્યાંય ઓટે, આ લંગોટિયા એવા ને એવા હોય આખી રાત નહીં હુવા દે કે આપણને, એ તો કે મારા બેટા દિવસે હુઈ જાય કે અને રાત્રે કે આપણને હેરાન કરે, પણ કે તું નતો માનતો. બા કે જાગો ને કે બિચારાને પાણી આપો ને કે એક લોટો પાણીની તો કે માણસો પરબો બંધાવે, પાણીમાં ના ન પડે. છોકરો બહુ સારા વિચારોનો હતો, સારા સંસ્કાર હતા એનામાં. એટલે વળી પાછા બે લોટા જેવું પાણી આપ્યું, કમંડલ ભરી દીધું પાણીનું અને સ્વામિનારાયણ ભગવાનને યોગીજીએ જઈને પાણી આપ્યું. ત્રણેય જણાએ પાણી પીધું, તૃપ્ત થયા અને વહેલા હવારમાં પાછા 4 વાગ્યામાં જાગ્યા હો વહેલા. અને વહેલા પાછું બારણું ખખડાયું કે મારી હવે છેલ્લે અમને કે નાહવા માટે પાણી આપો, નાહી ધોઈને અમે તૈયાર થઈ જઈએ, પૂજા કરીએ, પછી અમારું કામ ચાલુ થાય. તો એ વખતે તો માજી એટલા બધા થકી ગયા, ગરમ થઈ ગયા કે આખી રાત નથી હુવા દીધી તમે મને, અને હજુ પાછું કે ગરમ પાણી જોઈએ છે નાવા હાટું કે. તો કે એટલું કરો ને બા કે છોકરો કે હવે કે આખો દી આખી રાત આપણે એમની સેવા કરી છે ને હવે છેલ્લે છેલ્લે શું કામ ના પાડો છો? એટલે ગરમ પાણી કરી દીધું અને સ્નાન કરાયું, સવારે ચા નાસ્તો કરાયો, દૂધ બનાવી દીધું સ્વામિનારાયણ ભગવાનને. અને સ્વામિનારાયણ ભગવાને કીધું કે માળીએ પૂછ્યું કે ક્યાં જાવ છો કે લંગોટિયાઓ? તે કે અમે કે કુંભના મેળામાં જ આવી છીએ, કુંભના મેળામાં. તો કે માળી આવજો કે કુંભના મેળામાં કે તમે, અને કે કુંભના મેળામાં તમે આવો અને આપણે અહીંયા તમને અમારી રાવટી આવજો, તમને અહીંયા અમે રાખશું, તમે અમારી સેવા કરી છે તો અમને સેવા કરવાનો મોકો આપજો. 2-3 દિવસ પછી કુંભનો મેળો હતો. માજી ને છોકરો બે કુંભના મેળામાં ગયા અને પૂછ્યું, સરનામું આપ્યું હતું સ્વામિનારાયણ ભગવાને, કહેવાનું કે ઘનશ્યામ મહારાજની રાવટી, એટલે તમને બતાવી દે છે કે. એટલે અહીંયા જઈને એક બે જણાને પૂછ્યું કે ભાઈ ઘનશ્યામ મહારાજની રાવટી એ જવું છે મારે. એટલે ઘનશ્યામ મહારાજ આ તો ભગવાન હતા, એટલે અહીંયા રાવટી ઊભી કરી દીધી અને ફરતા ફરતા એમને ઘનશ્યામ મહારાજની રાવટી મળી ગઈ. મા દીકરો બે ગયા. સ્વામિનારાયણ ભગવાને ખબર અંતર પૂછ્યા, ઓળખી ગયા કે માળી, તમે અમારી સેવા કરી હતી ઈ જ છો ને રાત્રે? કે હા. પછી એ માળીને અને દીકરાને સ્વામિનારાયણ ભગવાને એમના હાથે રસોઈ બનાવી અને જમાડ્યા. અને સ્વામિનારાયણ ભગવાને કીધું કે તમે જમો, જમીને પછી તમે અહીં બેસો, હું સ્નાન કરીને આવું. સ્વામિનારાયણ ભગવાન કુંભના મેળામાં સ્નાન કરી આવ્યા અને અંદર રાવટીમાં આવી અને ભગવાને પોતાનું વિરાટ સ્વરૂપ કર્યું અને મા દીકરાને પોતાના દર્શન કરાવ્યા. જો દીકરો સારો હોય તો માવતરને ભગવાનના દર્શન કરાવે. સમજ્યા ને તમે? કોને દર્શન કરાવ્યા? દીકરાએ એની માને દર્શન કરાવ્યા ભગવાનના. ભગવાને પ્રથમ દર્શન કુંભ મેળામાંથી સ્નાન કરી અને પહેલું દર્શન કોને આપ્યું? એ મા દીકરાને આપ્યું. તો આપણે આ વાર્તામાંથી એટલું શીખવાનું છે કે આપણે હંમેશા લાગણીશીલ બનવું જોઈએ. આપણું જીવન હંમેશા બીજાના ઉપયોગમાં આવે એવું બનવું જોઈએ. ભગવાને આપણને કંઈક આપ્યું છે, બીજા કરતાં કંઈક વિશેષ આપ્યું છે, તો એ આપણું છે એવું નથી. આપણે જન્મ ધારણ કરી ત્યારે ખાલી હાથે આવી છે, આવી છે ને? કોઈ કંઈ હારે લઈને આવે છે ભાઈ? કોઈ આવે છે? નથી આવતું. અને જાય છે ત્યારે કોઈ લઈ જાય છે હારે? પોતાના ઘરે હાથી, ઘોડા, મહેલ, હીરા, માણેક ગમે એટલું હોય, પણ કોઈ વ્યક્તિ કંઈ પણ સાથે લઈ જાય છે? નથી લઈ જતો. બધું અહીં જ મૂકીને જવાનું છે. તો આપણી પાસે કંઈક છે, આપણે વિદ્યાર્થી છીએ, આપણી પાસે કોઈની પાસે કલર હોય, કોઈની પાસે નોટબુક હોય, પેન્સિલ હોય, કોઈ બાળક એવું હોય કે જેની પાસે કલર ન હોય, પેન્સિલ ન હોય, તો અત્યારે આપણે એવી નાની નાની મદદ કરવાની છે. જો તમે એવી નાની નાની મદદ કરવાની ભાવના શીખશો શાળામાંથી, તો તમે મોટા થશો ને તેથી પણ તમારી અંદર એક આવો સુંદર વિચાર ડેવલપ થશે અને એ વિચારથી તમે એક સારા નાગરિક આ દેશના બનશો એમ. એટલે આપણે બધાએ સરસ મજાની આ વાર્તાનું અનુકરણ કરીશું આપણા જીવનમાં. આપણા મમ્મી પપ્પાને આ વાર્તા ઘરે જઈને કહેશું. Thank you. બધાએ મને સાંભળ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.